તારીખે તમારું હું થું છું બાર તારીખને રવિવારે આપણે જ્યારે બોટાદમાં જે કાંઈ યાર્ડમાં જે કંઈ વિગતવાર કબાલ થઈ છે એમાં જ્યારે રાજુભાઈ કરપટા આપણા પક્ષના જામબાદ રાજુભાઈ કરપટાએ જ્યારે ખેડૂત માટે આંદોલન કર્યું એમાં પ્રશાસને જે અવરોધ કર્યો છે અને ખેડૂતને જે નુકસાની થાય છે એના માટે જ્યારે આપણી લડત હતી એ લડતને આપણે ધ્યાનમાં લઈ અને આપણું આંદોલન છે આપણે નહીં કે કોઈની સામે અત્યાચાર જેવા આંદોલનો આપણું ફક્ત આંદોલન એના માટે કહે કે ખેડૂતોનો ઉદ્ધાર થાય ખેડૂતને ફાયદો થાય ખેડૂત ચેતરાતા મટી જાય આના માટે આપણા પ્રતિનિધિઓએ આંદોલન કર્યું છે જેમાં આપણા કંઈ જે કાંઈ રાજકીય આગેવાનોની ધરપકડ થઈ છે એ જે ધરપકડ છે પ્રશાસનને અમારી નમ્ર વિનંતી છે કે પ્રશાસનને વિનંતી છે એ યોગ્ય અમારું આંદોલન હતું અને આ આંદોલન ખેડૂત માટેનું હતું આમાં કોઈને ન્યાય અન્યાય કરવાનો મુદ્દો નથી માટે અમારા આગેવાનોને નમ્ર અમારા આગેવાનોને પ્રશાસનને અમારી નમ્ર નમ્રદ છે કે એ એમને નિવૃત્તિ ત્યાંથી છૂટા કરે એવી અમારી સાથે આ જે માગણી સાથે અમે મળ્યા છીએ જય હિન્દ માળિયા હાટીના તાલુકો આજે અમે આમ આદમી પાર્ટીના કાર્યકરો મળ્યા છીએ એ અમારી એક માગણી અને લાગણી બે ભેગી છે કે અમને એમાં ન્યાય આપો રાજશ્રી એપ્રેલ્સ જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય શોરૂમ ફોર્મલ કેઝ્યુઅલ ફેન્સી શર્ટ ટી શર્ટમાં વિશાળ રેન્જ જીન્સ ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર ડાયમંડ પ્લાઝા વ્હાઈટ ની સામે સુહાગ રિંગ રોડ ભુજ કચ્છ ડબલ નાઇન ઝીરો ડબલ નાઇન ફાઈવ વન ઝીરો નાઇન ટુ